બનાસકાંઠા જિલ્લા વિભાજન બાબતે પ્રજા થકી અરજી લેવાનો આજે છેલ્લો દિવસ હતો. રવિવાર હોવા છતાં અંદાજિત લાખોની સંખ્યામાં આજે જિલ્લા વિભાજન બાબતે પ્રજાએ અરજી થકી રજૂઆત કરી છે.
ધાનેરા તાલુકાના જિલ્લા વિભાજન બાબતે બે જૂથો દ્વારા સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ રાખવા માટેની રજૂઆત છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી સાથે અનેક આગેવાનો નવીન થરાદ વાવ જિલ્લામાં સમર્થનમાં છે. ધાનેરા તાલુકા તરફથી અનેક રજૂઆત, આંદોલન, આવેદનપત્ર સાથે સરકારનું ધ્યાન દોરતા આખરે જિલ્લા કલેક્ટરે પ્રજાના મંતવ્ય લેવા માટે 3 દિવસનો સમય આપ્યો હતો, જેને લઈ આજે ત્રીજા દિવસે સવારથી ધાનેરા મામલતદાર કચેરી ખાતે જિલ્લા વિભાજન માટેની અરજીઓ લેવામાં આવી રહી છે. ધાનેરા મામલતદાર સહિતના અધિકારીઓ, કર્મચારીઓ જિલ્લા વિભાજન બાબતની અરજીઓનો સ્વીકાર કરી રહ્યા છે. ધાનેરા મામલતદાર કચેરી ખાતે આજે મોટી ભીડ જોવા મળી રહી છે. હવે જોવાનું એ છે કે પ્રજાએ કયા જિલ્લાના સમર્થનમાં પોતાની રજૂઆત અરજી તરીકે કરી છે. જો કે જિલ્લા વિભાજન બાબતે ધાનેરા તાલુકામાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. એક બાજુ જ્યાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથેની સંસ્થાઓ અને પૂર્વ ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય મફતલાલ પુરોહિત સાથે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય તથા નથાભાઈ પટેલ અને વર્તમાન ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ છે, તો બીજી તરફ વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી સાથે અનેક આગેવાનો છે. હવે જોવાનું એ છે પરિણામ કોના તરફી આવે છે. બાકી માહોલ અત્યારે ધાનેરા તાલુકામાં ચૂંટણી જેવો જોવા મળી રહ્યો છે.